આજે આપણે બનાવીશું શિયાળુ સ્પેશિયલ કાઠિયાવાડી દહીં અને લસણથી વઘારેલો રોટલો. ખરેખર જો શિયાળાની અંદર તમે આ નથી ખાધું તો તમે કશું જ નથી ખાધું. મારા ઘરે તો વઘારેલો રોટલો વારંવાર બને છે. જ્યારે મને ખરેખર રસોઈ બનાવવાનો કંટાળો આવે છે ત્યારે હું મારા મમ્મીને કહું કે મમ્મી, એક રોટલો ખાલી બનાવીને મોકલી દો. મારા મમ્મીના હાથનો રોટલો મને બહુ ભાવે છે એટલા માટે. તો અહીંયા આપણે મારા મમ્મીનો બનાવેલો જે રોટલો છે એમાંથી અડધો રોટલો તો મેં ખાધો છે અને અડધા રોટલામાંથી આપણે સરસ મજાની ટેસ્ટી વઘારેલા રોટલાની રેસીપી બનાવીએ. હું લસણ ઓછું ખાઉં એટલે મને ચા અને રોટલો વધારે ભાવે, પરંતુ તમારા માટે સ્પેશિયલ આ લસણ અને દહીંથી વઘારેલા રોટલાની રેસીપી બનાવી છે. તો મિત્રો, મેં જે હતું એ તમને ફેક્ટ કીધું કે મને વઘારેલો રોટલો નથી ભાવતો, પરંતુ આ રેસીપી ખાસ કરીને શિયાળામાં બનાવવી જરૂર ગમે છે. તો અહીંયા આપણે જે રોટલો હોય એને બે હાથની મદદ વડે ઝીણો ઝીણો આપણે એને ભૂકો કરી લઈશું. શિયાળો હોય અને તમારા ઘરે પણ બાજરાના રોટલા બનતા જ હશે તો એમાંથી પણ જો નાનો કટકો પણ વધ્યો હોય તો ફેંકી ન દેતા, આવી રીતે એક રેસીપી બની જશે તમારી અને આ રેસીપી તમારું ડિનર પણ બની જશે. તો હવે અહીંયા અડધો રોજી બાજરાનો રોટલો છે એને મેં સરસ મજાનો ભૂકો કરી લીધો છે. બાકીની કઈ સામગ્રી છે એ મેં લીધી છે, તમને બતાવી પણ મેં સિક્રેટ રાખી છે. હવે આપણે અહીંયા સૌથી પહેલાં બે ચમચી તેલને ગરમ કરવા મૂકીશું. તમે ત્રણ ચમચી તેલ પણ મૂકી શકો છો. એની અંદર મેં રાઈ ઉમેરી, જીરું ઉમેર્યું, બંને સંતળાઈ ગયું વારાફરતી એટલે આપણે હિંગ ઉમેરી દીધી. એ પછી ચારથી પાંચ કળી લસણની ઝીણી ઝીણી સમારીને ઉમેરી છે. એક ડુંગળી ઝીણી ઝીણી સમારી દીધી છે. લસણની કળી હોય ખાંડવા કરતાં લીલા આ જે ઓળો છે એની અંદર સમારીને ઉમેરવાથી એનો લુક અને ટેસ્ટ બેફાટ આવે છે. તો ખરેખર જે ચટપટું તીખું ખાવાના શોખીન છે એમના માટે આ રેસીપી મજેદાર છે, સ્વાદિષ્ટ છે. તમે બહાર હોટેલમાં જાઓ અને વઘારેલો રોટલાની રેસીપી તમે બનાવતા હોય, તમે ખાતા હોય, તમે સર્વ કરતા હોય તો આ રેસીપી તમે ખાશો ને પછી બહારનો વઘારેલો રોટલો ભૂલી જવાના છો, કારણ કે હવે કાઠિયાવાડનો સ્વાદ તમારા રસોડામાં હાજર છે. આપણે અહીંયા એક ટામેટું લઈએ, ટામેટાને પણ આપણે વઘારમાં ચટપટું ઓલું કરી સાંતળી લઈએ. હવે અહીંયા તમે લસણનો મસાલો પણ ઉમેરી શકો છો. આપણે લસણનો મસાલો નથી ઉમેરતા because આપણે બહુ તીખું ખાતા નથી. તમે જો વધારે તીખું ખાતા હોય તો લસણની કટકી તો ઉમેરજો સાંતળવામાં, પરંતુ સાથે સાથે એકથી બે ચમચી લસણીયો મસાલો ટમેટા ઉમેરો ત્યારે ઉમેરી દેવાનો ફરજિયાત, જેના કારણે તમારા ઓળાનો ટેસ્ટ બહુ વધારે સારો આવે છે. હવે અહીંયા આપણે બેથી ત્રણ મિનિટ સુધી આમ જ સાંતળવા દેવાનું છે મીડિયમ આંચે. એ પછી આપણે એમાં બધા મસાલા કરીશું.
તો જેના કારણે આપણી રસોઈનો ટેસ્ટ વધારે સારો આવે છે, કારણ કે મીડિયમ આંચે બનાવેલી રસોઈનો ટેસ્ટ હંમેશા બહુ સરસ આવે છે. અને મારા ઘરે હું રસોઈ એકદમ ધીમે ધીમે શાંતિથી અને મીડિયમ આંચે જ બનાવું છું ને વધારે મોટા ભાગે મારી રસોઈ કઢાઈમાં હોય છે. મીઠું ઉમેરી દીધું, હળદર ટેસ્ટ અકોર્ડિંગ ઉમેરી દીધું, કશ્મીરી મરચું ઉમેર્યું, સાથે થોડું રેશમ પટ્ટો મરચું ઉમેર્યું. આપણે થોડું તીખું પણ જોઈએ, સાથે કલર લાલ ચટાક જોઈએ છે, એટલા માટે આપણે બંને મરચાંનો, કશ્મીરી અને રેશમ પટ્ટા મરચાંનો ઉપયોગ કરીશું. થોડું કાચું જીરું અને સાથે સાથે થોડું ધાણા જીરું ઉમેરી દઈએ, સહેજ અમથું નમક ઉમેરીશું. મને નમક ઓછું લાગ્યું એટલે બાજરાનો રોટલો બનાવીએ, એમાં પણ નમક હોય તો આપણે નમક એ રીતે ઉમેરવાનું. હવે આપણે અહીંયા દહીં, દહીં ઘરનું મોળું એડ કરવાનું છે. દહીં આપણે એક ચમચી લીધું છે, કારણ કે આપણો અહીંયા જે રીંગણનો ઓળો છે માત્ર અડધા રોટલાનો છે, એટલે બેથી ત્રણ ચમચી પણ તમે લઈ શકો છો, ખાટું દહીં પણ લઈ શકો છો. અહીંયા મેં મોડું દહીં લીધું છે. હવે આપણે એમાં એક ગ્લાસ પાણી ઉમેરી દેવાનું છે અને આ પાણીને ઉકળવા દેવાનું છે, જેના કારણે આપણે જે મસાલા કર્યા છે એ બધા જ મસાલા પાણી સાથે સારી રીતે સેટ થાય. ફરી આપણે થોડું એક ચમચી દહીં ઉમેરી દીધું અને હલાવી લઈશું. તો અહીંયા તમે જુઓ, પાણી અને દહીં સાથે ઉમેરવાથી દહીં ફાટતું નથી, એનો ટેસ્ટ બહુ સારો આવે છે. હવે અહીંયા આપણે હલાવી લઈશું, થોડી વાર માટે ઉકળવા દઈશું. થોડું અમથું ગરમ થાય, ઉકળે એટલે આપણે એની અંદર જે રોટલાના પીસીસ છે ઉમેરી દઈશું. તો અહીંયા આપણું પાણી ફરતું ફરતું ઉકળી રહ્યું છે, ગરમ થઈ ગયું છે. તો વધારે નહીં પણ આટલું પાણી ગરમ થાય અને થોડું ઉકળવા લાગે એટલે આપણે એમાં જે હલાવી લઈશું એકવાર ફરી અને જે રોટલાના પીસીસ કર્યા છે તે ઉમેરી દઈશું. તો અહીંયા આપણે ટેસ્ટ કરીશું કે આની અંદર ટેસ્ટ બરોબર છે કે નહીં, કારણ કે રોટલો ઉમેર્યા પછી તમે કોઈ જ વસ્તુ ઓછી હોય તો ઉમેરી નહીં શકો. મીઠું પણ નહીં, લાલ મરચું પણ નહીં, તીખાશ પણ અહીંયા ઓછી હશે તો આપણે ઉમેરીશું, પરંતુ અહીંયા આપણે જે મસાલા કર્યા એ પરફેક્ટ છે. હવે આપણે એમાં બાજરાનો રોટલો જે આપણે ચૂર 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 કર્યો હતો એ ઉમેરી દીધો છે. તો અહીંયા તમે જોઈ શકો છો. હવે આપણે હલાવી લઈશું અને માત્ર ને માત્ર બેથી ત્રણ મિનિટ મીડિયમ આંચે આમ સેટ થવા દઈશું. તેલ છૂટું પડે, પાણી બધું બળવા લાગે એટલે સમજો આપણો વઘારેલો રોટલો એકદમ રેડી થઈ ગયો છે. તો અહીંયા આપણો વઘારેલો રોટલો બનીને રેડી છે. આ વઘારેલો રોટલો તમે સવારે નાસ્તાના ઓપ્શનમાં, બપોરે લંચના ઓપ્શનમાં કે પછી ડિનરના ઓપ્શનમાં પણ બનાવીને ખાઈ શકો છો. તો ખરેખર જ્યારે પણ તમને રસોઈ બનાવવાનો કંટાળો હોય ત્યારે આ બાજરાનો વઘારેલો રોટલો, ખાસ કરીને દહીંમાં વઘારેલો રોટલો ચોક્કસ ખાજો, મજા આવશે ખાવાની.